મિત્રો, કેમ છો? મજામાં? તો બધા મિત્રો મજામાં જ હશે ને મોજમાં જ રહેવાનું હોય મિત્રો. અને આપણા બ્લોગ જોતા હોય એ મિત્રો તો મોજમાં જ હોય. તો એવું છે મિત્રો, મસ્ત સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર.
મહાદેવ હર.
મિત્રો, કામ માનસીબેન?
હા, મહાદેવ હર.
તો બધા મિત્રોને મહાદેવ હર. એવું છે મિત્રો.
હા
ને હવે છે ને આપણે આજે બહાર જવાનું છે ભાઈ.
હા હા, બહાર જવાનું છે.
બહાર જવાનું છે એટલે તમે બધા જ્યાં સમજી જ ગયા છો કે આપણે દવાખાનાના કામે જવાનું હોય.
દવા, હા હા,
તો આજે આપણે જઈએ છીએ જામનગર.
જામનગર, જામનગર.
કઈ બાજુ? જામનગર. જો જામનગર જવાનું છે, માનસીબેનને આંખનું ચેકઅપ કરાવવાનું છે અને પછી આપણે જવાનું છે બીજા દવાખાને.
હમ
એટલે પછી દવાખાને, બીજા દવાખાને, પછી ત્રીજા દવાખાને, ત્રણ દવાખાનાનું કામ કરવાનું છે. તો જો આપણા મેન દર્દી છે ને અહીંયા બેઠા છે, જો આ મેન દર્દી છે.
જય શ્રી કૃષ્ણ, મહાદેવ. મને તો દર્દી કરી નાખી, બોલો.
હા, તો તકલીફ હોય તો આપણે દર્દી કહેવાય.
એમ સાચી વાત છે.
હા
હાલો તો આપણે આજે ચેકઅપ નો વારો છે, એટલે આપણે જવાનું છે, રિપોર્ટ કરવાનું બધું છે, એટલે દવાખાને.
હા,
તો આપણે બીમાર એમાં આખું ઘર આપણી પાછળ હેરાન, એવું છે હમણાં તો મારે એવું હાલે છે.
હો. તો છે ને મિત્રો, હવે જામનગર જાય છે, એક છેલ્લો રિપોર્ટ બાકી છે, એ કરીને પછી ઓપરેશનનું બધું ફિક્સ થશે અને પછી કદાચ અમારે અમદાવાદ પણ જવાનું થશે. તો આપણે અહીંયા વ્લોગ બનાવશું, જે કામ કરીએ મસ્ત વ્લોગ બનાવશું. તો જોઈએ આગળ રસ્તામાં સારા વ્યૂ હોય, મોજ મસ્તી કોમેડી બધા મસ્ત મસ્ત દવાખાનાના જે સારા સારા બનશે એવા વ્લોગ બનાવશું ને તમને બતાવશું. તો બધે મસ્ત વિડીયોમાં બન્યા રહેજો મિત્રો અને સપોર્ટ કરતા રહેજો. તો મિત્રો આપણે છે ને મસ્ત મસ્ત હવે જામનગર પહોંચી ગયા છે, સમર્પણ પહોંચી ગયા કા માનસીબેન?
હા, આપણે સમાન ઉપર પહોંચી ગયા હો.
હા, અને અહીંયા જો આપણે જામનગરનો કાંઈક છે ને નજારો ને ટ્રાફિક ને મસ્ત છે, આવું છે બધું.
હા, આપણે ખબર પડે ટ્રાફિક જોઈને કે હવે જામનગર આવી ગયો. ગોરા ગોરિયું,
ગોરા ગોરિયું
હા,
ચકલી માળા ચકલિયું,
ફોર વ્હીલ લેવું હોય તો અહીંયા આવવાનું, ત્યાં વાળા છે બધા,
લેતા જઈએ એક બીજું હું
એકાદું લેતા જાય. ઓટો રિક્ષામાં બેસવું હોય તો ઓટો રિક્ષો પણ જાય છે. જો આ રહ્યો મસ્ત મસ્ત રિક્ષો છે.
મસ્ત મસ્ત.
હા, એટલે હવે છે ને આપણે મસ્ત મસ્ત જોરદાર બ્રિજ બતાવું તમને, જોઈ લઈએ જામનગરનો બ્રિજ મિત્રો. આ છે જામનગરનો ઓવરબ્રિજ.
આને કહેવાય હાંડિયા પુલ,
સાંઢિયા પુલ નથી, આ ઘોડા પુલ છે.
આ ઘોડા પુલ.
કેવો છે જો.
સાંઢિયા પુલ ઓલી બાજુ છે. જે આ છે ને આખો મોટો બ્રિજ છે.
હા હા, આપણે ખંભાળિયા છે ત્યાં હાંડિયા.
આ ગામ ક્યાં?
કેટલો મોટો બ્રિજ છે.
કયું ગામ?
અહીંથી આખો જામનગરનો કંઈક નજારો જ અલગ હોય.
જામનગર. આ જામનગર ગામ તો નીચે એ ઉપર આવે.
ભાઈ તડકા બહુ આવે છે.
હવે નહીં આવે.
જો આગળ કેવું લાગે, હમણાં ઉતરશે નીચે.
હમ
જોજો, આપણે મજા આવે. લસણ પટ્ટી ખાશું.
હવે આ બ્રિજ આપણે પાછો ઉતરવાનો, અત્યારે સુધી ચડ્યા, હવે અહીંથી નીચે ઉતરવાનું.
લહણ પટ્ટી ખાવાની આપણી પાસે.
હા, આ છે બ્રિજ ઉતરવાનું હવે.
હા,
હવે આપણે જામનગરમાં મિત્રો એન્ટ્રી થઈ ગઈ છે
બોલો.
હા,
હા
અને હવે આપણે પહેલાં તો માનસીબેનની એપોઇન્ટમેન્ટ છે, પછી આપણે આગળ આગળ બધા કામ કાઢશું, મસ્ત બ્લોગ બનાવશું અને જોઈએ.
હા હા.
નક્કી ના હોય બાલા હનુમાન રામધૂન કરવાનો આપણો વારો આવી જાય એવું છે. તો બધા બન્યા રહેજો વિડીયોમાં. જામનગર આવીને એટલે ટ્રાફિક બહુ હોય મિત્રો,
આ ટીટીટ ને પોપો, ટીટીટ ને પોપો.
અને ક્યાંથી ટુ વ્હીલ વાળા આમ કરાવી દે ને વચ્ચે કઈ નક્કી જ ના કહેવાય, જ્યાં જ ટ્રાફિક મળે.
આમથી આવે ને ઓમથી આવે ને ચારે કોર જ્યાં જોઈએ વાહન.
હા, જરાક જગ્યા મળે ને ભેગા વચ્ચે વચ ગાડી લઈ આવે, આપણે છે ધ્યાન રાખવું પડે.
હા, જોતા વચમાં ને આ ટ્રાફિક તો જો જો બધા
નકશા મોલ.
આવું છે મિત્રો. હવે આગળ વિડીયોમાં બન્યા રહેજો બધા. બીજું શું?
હાલો મિત્રો, જો હવે છે ને અડધું કામ પત્યું છે. થોડીક દવા લેવાનું, થોડુંક આખા નંબર કઢાવવાનું ને એ બધું કામ થઈ ગયું. વાહનના અવાજમાં મારો અવાજ આવતો હોય કે નહીં આવતો એ ખબર નથી, પણ જો મસ્ત મજાનો વ્યૂ બતાવું તમને સિટીનો. માણસ જો આમ આવે ને આમ જાય ને આમ જાય ને આમ આવે ને બધે હાલન ચાલન છે.
બગસની જેમ ના હોય, ટ્રાફિક બહુ હોય.
અને આ ભાવેશ જો અમારે ફાઇલ લઈને ઊભા છે. <laughs> નંબર ચેક કરાવવાનું કામ થયું, બીજું હવે કાલે કરશું.
હા, રિપોર્ટ ને એવું બધું થઈ ગયું.
હા
હવે આગળ થોડું કામ છે એ કરીએ, દવા લેવાનું, ને પછી ઘરે જઈને પછી વળી પાછા સવારે લાગી જશું.
હા હા હો
અહીંના વ્યૂ જો મસ્ત છે.
હા હો. જો અહીંયા કંઈક આવું છે. બિલ્ડિંગમાં લાઇટિંગ કેમ છે બાકી?
મસ્ત હે.
હમ
હાલો બધા વેફર ખાવા, હાલો બધા વેફર ખાવા.
હે પેલા તે ચા પીધી, પછી વેફર ખાધી, અને તાર પપ્પા જો આપણે મૂકીને હાલતા થઈ ગયા છે. હવે કે આ કઈ આવશે.
હા, હવે
જામનગરના સિટીનો કેવી વાહનનો અવાજ બહુ.
થોડાક દિવસ પછી માનસી બદલાઈ જશે.
એ હા, એ આપણે વ્યુઅર્સને પછી કહેશું. હાલો ને.
હા હા,
અને જો આવી રીતે કંઈક ટ્રાફિક છે.
અને આપણે જો હવે આપણી ગાડી તરફ જાશું. જો આ છે ક્રિસ, ઈસુ ખ્રિસ્ત લાગે છે, બાકી તો કોણ જાણે. હાલો હવે આપણે બધા ડિસ્કસ હાલે છે કઈ બાજુ જાવું ને કયો રસ્તો લેવો ઈ.
એ કે ઓલા રસ્તામાં ઓલી માર્કેટે જાય ને ઓલો રસ્તો ઢીકરી માર્કેટે જાય, ગુચરી માર્કેટે જાય ને હું જોઉં છું કઈ માર્કેટે જાય.
હા જો અમે આવી ગયા છે મારા મમ્મીને ઘરે ને મમ્મી બનાવે છે રસોઈ.
અને હની મોર મરચા.
મરચા નહીં,
હો, અને આ જો શાક.
મરચા ખાવાના ભડકા.
શાકમાં મસ્ત ધાણા ભાજી નખાય છે.
હા હા, હવની મોર મરચા દેખાડ્યા.
લીલી.
હા ઓ મસ્ત રસોઈ.
અને આમાં છે ખીચડી,
હા ઓ
તો આજે કોમેન્ટમાં મરચા.
આમાં છે શાક.
હા, અસલ સાદું સાદું જમવાનું છે આપણે આજે.
હવે રોટલી ને બાજરાના થેપલા જે ખાવું હોય
હા
રોટલી આપણે ફેંકતો બેપલાનો.
ઈ, જે ખાવું હોય, બાજરાના ઢેબરા ખાવા હોય તો ભલે, રોટલી ખાવી હોય તો ભલે.
રોટલી માનસી ખાશે એટલે રોટલી એકલાથી કરી નાખો.
હા, અને ભાવેશને થેપલું ખાવું હોય તો એ બનાવું, તારે ખાવું હોય તો એ બોલો.
ઓય ના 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 એક જ હારે રોટલી કરી નાખ ને કઈ બીજું.
આ વિડીયો કે છે મોટી મરચા હવે ચાકુ.
અને માનસી બેન જો માંડવી ખાવા માંડી. બેન હવે તો જમવાની તો જારાવ જરાક.
પણ જો ને, દેશી ગોળ ને દેશી માંડવી ને શેકેલી હતી, રહેવાતું જ નથી.
હે
હમણાં બીજી શેકી દઈશ હો.
હા,
હવે સેકલ માંડવી ના ખવાય અટાણ પછી કઈ
પછી હા ઉધરસ થઈ જાય.
તઈ.
તો શું કામ ખા?
પછી હમણાં શેકી દઈશ હો મારી દીકરીને માંડવી.
હા, જો નાની માં બોલે કઈ. આજે કોમેન્ટમાં મરચા, આજે કોમેન્ટમાં મરચા.
હે હા હો,
મારી કોમેન્ટ તો તમે વાંચી જ નહીં માનસીની.
અમે હમણાં છે ને કોમેન્ટના જવાબ દેવા ફ્રી નથી થતા એવા ભીડમાં છે.
બિચારા ભાઈ.
એવું હાલે છે મિત્રો અમારે તો જો કંઈક.
મેં કીધું ઓલું બાળગીત લખીને મોકલ્યું, એક બારીમાં બબલી બેઠી હતી, એક બારીમાં બબલી બેઠી હતી, ઓલું ગીત ગૌરવતી ને આંગણવાડી, એની કોમેન્ટમાં લખ્યું
હે હા ઠીક.
મમ્મીને
હા
મેં એક બારીમાં બબલી બેઠી હતી.
ગયું તું એક.
એમ એટલે નથી
પછી મેં કીધું આ તો કોક ગાંડાને આમ જે રૂમમાં પૂરી મેં કોઈ જારીમાં એવું લાગે છે, એવી કોમેન્ટ કરી હતી.
એ
હા, એ બે કોમેન્ટ કરી હતી પણ તમે વાંચી નથી.
એટલે નહીં, આ બધું હું દવાખાના કામમાં હમણાં કોમેન્ટમાં ધ્યાન નથી દેવાતું.
હા, એટલે જ ને એમ
તઈ
બિચારા એક ભાઈ છે કાયમ,
ગલી જારીમાં એવી જ બેઠી હતી.
હા બેઠી હતી,
બિચારા ભાઈ છે કાયમ મારી ચેનલમાં અને મમ્મીની ચેનલમાં બેયમાં કમેન્ટ કરે, પણ જવાબ દેતા અડપ નથી થતી. આપણે દવાખાનાનું છે ને તે.
ટાઈમ જ નથી રહેતો હમણાં.
હા.